નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો કેટીવી ન્યૂઝ ગુજરાતી. સ્વાગત છે આપનું ખોજ ટેરોની દુનિયામાં. આજે વર્ષ બે હજાર છવ્વીસનો પહેલો દિવસ છે. નવું વર્ષ માત્ર કેલેન્ડર બદલાવ નથી, પરંતુ આપના જીવનમાં નવી ઉર્જા, નવા નિર્ણય અને નવી દિશાની શરૂઆત છે. આજના એપિસોડમાં આપણે ટેરો કાર્ડ્સ દ્વારા જાણીશું કે જન્મ તારીખ એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસ ધરાવતા દર્શકો માટે બે હજાર છવ્વીસ કઈ રીતે આગળ વધશે, કયા ક્ષેત્રમાં તક છે અને ક્યાં સાવચેતીની જરૂર છે. ફરી એકવાર જન્મ તારીખ જણાવું છું, એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસ ધરાવતા દર્શકો માટે આજે બે હજાર છવ્વીસનું ટેરો વિશ્લેષણ થઈ રહ્યું છે. ત્યારે આપણી સાથે હાજર છે મિસ પુનિતજી લુલા, જેઓ આંતરરાષ્ટ્રીય ટેરો કાર્ડ રીડર છે. ચાલો વર્ષના પહેલા દિવસે નવા વર્ષની ઉર્જાને જાણીએ. પુનિતજી, આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
ચાલો શરૂ કરીએ આજની ખોજ. પુનિતજી, વર્ષ બે હજાર છવ્વીસમાં સૂર્ય અંક એક ધરાવતા, એટલે કે જે જન્મ તારીખ છે બધી જ જન્મ તારીખનું તમે પ્લસ કરશો તો એનો સૂર્ય અંક એક આવશે. એટલે કે સૂર્ય અંક એક ધરાવતા દર્શકોના જીવનની મુખ્ય ઉર્જા અને થીમ શું રહેશે?
મુખ્ય ઉર્જાને થીમ, જેની બી Birthdate one, ten, nineteen અને ટ્વેન્ટી એટ છે, એ લોકો માટે સૌ પ્રથમ તો ટ્રસ્ટનું કાર્ડ આવ્યું છે. એટલે જ્યાં બે હજાર છવ્વીસનું ટોટલ કરીએ એનું બી એક છે અને જેનું બર્થડે ટોટલ બી એક છે, તો સેલ્ફ ટ્રસ્ટ હશે તો આ વર્ષ બહુ જ પોઝિટિવ જશે. એટલે ટ્રસ્ટનું થીમ રહેશે ને ટ્રસ્ટની ઉર્જા રહેશે, સાથે સાથે એક્ઝિસ્ટન્સની ઉર્જા રહેશે. એટલે તમારું અસ્તિત્વ તમારે જાળવવાનું છે, બીજું કોઈ નહીં આવે. પોતાની ઉર્જા પોતે વધારશો તો ઓટોમેટિકલી તમારું સેલ્ફ રિસ્પેક્ટ વધશે, ફેમ વધશે ને નામ પણ વધશે.
પુનિતજી, આ વર્ષ દર્શકોના જીવનમાં કયા ક્ષેત્રમાં સૌથી મોટો ફેરફાર લાવશે, ખાસ કરીને જન્મ તારીખ એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસ ધરાવતા દર્શક મિત્રો માટે?
જીવનમાં સૌ પ્રથમ તો એડવેન્ચરનું કાર્ડ આવ્યું છે, એટલે જેની બી બર્થડેટનું ટોટલ એક થાય છે એ લોકોના જીવનમાં એડવેન્ચર ભર્યો આ વર્ષ રહેશે. ઘણા બધા ટ્વિસ્ટ આવશે, ટર્ન્સ આવશે, પણ એ રોમાંચક હશે, એટલે કે તમને ભાવશે, તમને એ કરવું ગમશે એવા એડવેન્ચર્સ આવશે જેમાં તમે કંટાળી નહીં જાઓ, દૂર નહીં ભાગો, પણ તમે એમાં એન્ટર થશો, પાર્ટિસિપેટ કરશો અને એ એડવેન્ચર્સથી તમને ઘણું બધું શીખવા મળશે અને પોઝિટિવ ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ આવશે. સાથે સાથે ફાઇટિંગનું કાર્ડ આવ્યું છે, તો બે હજાર પચીસમાં જેમની બી એનર્જી ડાઉન હતી, હવે બે હજાર છવ્વીસમાં એનર્જી અપલિફ્ટ થવા જઈ રહી છે ને સૂર્યનો વર્ષ હોય ને સૂર્યનું જે બર્થ ડેટ હોય તો ઓટોમેટિકલી એનર્જી અપલિફ્ટ થાય છે.
પુનિતજી, કારકિર્દી અને વ્યવસાય માટે બે હજાર છવ્વીસ કેટલું પ્રગતિશીલ સાબિત થશે?
ડાયરેક્ટલી સક્સેસનું કાર્ડ આવ્યું છે, એટલે કેરિયર અને પ્રોફેશનમાં બે હજાર છવ્વીસ ઓટોમેટિકલી પ્રગતિશીલ થાય છે from day one, but efforts બી એટલા જ ઇમ્પોર્ટન્ટ છે. ડાયરેક્ટલી સક્સેસ બેઠા બેઠા નહીં મળે. સંસ્કૃતમાં એક શ્લોક છે, ઉદ્યમેન હિ સિદ્ધયંતી કાર્યાણી ન મનોરથૈ ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશંતિ મુખે મૃગા. એટલે સિંહ બી જો જંગલનો રાજા છે, પણ શિકાર કરવા તો એને ઊભું થવું જ પડે, સૂતા સૂતા એને શિકાર ના મળે. તો જો તમે સૂર્યની જેમ બળવાન બનવા ઈચ્છો છો તો ઊભા થાઓ ને મહેનત કરો.
નોકરીમાં પ્રમોશન અથવા જવાબદારી વધવાની શક્યતા કેટલી છે?
નોકરીમાં પ્રમોશન અથવા જવાબદારી વધવાની શક્યતા પૂરેપૂરી છે, પણ એ જવાબદારી વધશે અને એ તમને ગમશે, મન ગમતી જે જવાબદારી હશે એ તમને મળશે. તો અત્યાર સુધી જે કંઈ પોસ્ટની તમે રાહ જોતા હતા એ પોસ્ટ હવે તમને મળવા જઈ રહી છે. સીધું સેલિબ્રેશનનું કાર્ડ આવ્યું છે, એટલે મનગમતી પોસ્ટ મળવી કે પ્રમોશન મળવી અને એની અત્યાર સુધી જે રાહ જોવાઈ રહી હતી એ આ વર્ષ પૂરું કરશે.
દર્શક મિત્રો, તમારી ટીવી સ્ક્રીન ઉપર એક નંબર આપેલો છે seven zero four double three three one double eight six. આ નંબર પર તમારે અમને કોલ કરવાનો છે અને આપણી સાથે હાજર છે પુનિતજી લુલા, જેઓ આંતરરાષ્ટ્રીય ટેરો કાર્ડ્સ રીડર છે. તો તમને જે કાંઈ પણ તમારા જીવનને લઈને પ્રશ્ન હોય કે બે હજાર છવ્વીસને લઈને જે કાંઈ પણ તમને પ્રશ્ન મૂંઝવતા હોય એ તમે અમને કોલ કરીને પૂછી શકો છો અને પુનિતજી જે કાંઈ પણ તમારા પ્રશ્નો છે, જે કાંઈ પણ તમારી સમસ્યા છે એનું નિરાકરણ લાવી આપશે. તો ત્યારે જ આ નંબર પર અમને કોલ કરો. પુનિતજી, પોતાનો વ્યવસાય શરૂ કરવા અથવા વિસ્તરણ કરવા માટે સમય અનુકૂળ છે કે નહીં?
પોતાનો વ્યવસાય શરૂ કરવાનો સમય ત્રીજા મહિના પછી સ્ટાર્ટ થાય છે. મોરાલિટીનું કાર્ડ છે, એટલે મોરલ્સ તમારા જો પાકા હશે તો ઓટોમેટિકલી તમારું કોઈ પણ બિઝનેસ તમે સેટઅપ કરશો એનો સમય અનુકૂળ સાબિત થશે.
પુનિતજી, નાણાકીય સ્થિતિમાં સ્થિરતા આવશે કે ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે?
સ્થિરતા આવશે. ધ સોર્સનું કાર્ડ આવ્યું છે. સાથે સાથે ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે, પણ એટલો બધો ખર્ચો નહીં થાય. જ્યાં બર્થડેટ એક, દસ, ઓગણીસ ને અઠ્યાવીસની વાત કરીએ તો એટલો બધો અનવોન્ટેડ એક્સપેન્સ નહીં થાય. સાયલન્સનું કાર્ડ આવ્યું છે, એટલે ઇન્કમ એન્ડ એક્સપેન્સ બંને સ્ટેબિલિટી ને બેલેન્સમાં ચાલશે અને કોઈ ટેન્શન ઉપજાય એવું કંઈ પરિસ્થિતિ દેખાઈ નથી રહી.
પુનિતજી, ખોજમાં દર્શક મિત્રોને જણાવશો કે રોકાણ અથવા પ્રોપર્ટી સંબંધિત નિર્ણય ક્યારે લેવો યોગ્ય રહેશે, ખાસ કરીને જન્મ તારીખ એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસ વાળા જાતકો માટે?
સૌ પ્રથમ રોકાણ અથવા પ્રોપર્ટીનો નિર્ણય બહુ પોઝિટિવ છે. ધ માસ્ટરનું કાર્ડ આવ્યું છે, એટલે એક ડિવાઇન બ્લેસિંગ મળી રહી છે. જેનું બી અંક ટોટલ એક થાય છે બર્થડેટનું, એના માટે એક પોઝિટિવ વર્ષ છે ઇન્વેસ્ટ કરવું, એ બી ખાસ કરીને પ્રોપર્ટીમાં અથવા તો ફાઇનાન્સમાં. અને પોસિબિલિટીઝ છે કે ફેબ્રુઆરી પછીનો સમય બહુ જ પોઝિટિવ છે, તો એમાં તમે કોઈ પણ ડિસિઝન લેશો પણ સાથે સિનિયર્સ કે મેન્ટરનું ગાઈડન્સ લીધા પછી લેજો.
પુનિતજી, ખોજમાં આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો, હેલો, નમસ્કાર.
હાલો, હા, અમે અમદાવાદ.
ખોજ ખોજમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હલો,
આપનું નામ, આપ ક્યાંથી બોલી રહ્યા છો અને આપનો પ્રશ્ન શું છે એ જણાવશો.
અમે અમદાવાદથી બોલીએ છીએ. મારા પતિનું નામ છે ને અશોક છે.
જી જી, આપનો પ્રશ્ન શું છે?
તો એમ એમને ઘર લેવાનું છે, તો લઈ શકશે અમદાવાદમાં?
જી
બિલકુલ, અમદાવાદમાં ઘર લેવાનો ચાન્સીસ બહુ જ પ્રબળ દેખાય છે ને આ વર્ષના દસમા મહિના પછી સમય અતિ યોગ્ય છે, એટલે એ પછી દોઢ વર્ષની અંદર આપ પોતાનું ઘર લઈ શકશો. એના માટે સમય અનુકૂળ છે.
જી પુનિતજી, પ્રેમ અને વિવાહિક જીવનમાં બે હજાર છવ્વીસ કયો સંદેશ લઈને આવ્યો છે, ખાસ કરીને જન્મ તારીખ એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસ ના જાતકો માટે?
પ્રેમ અને વિવાહ જે ટોપિક છે એમાં સૌ પ્રથમ તો જીવનમાં જ્યાં પાસ્ટની ભૂલો કે ગિલ્ટ આવતું હોય ત્યાં પ્રેમ અને વૈવાહિક જીવનમાં ખટાશ આવતી હોય કે કડવાશ આવતી હોય, તો પહેલાં તો ભૂતકાળના બધા ગિલ્ટને તમે દૂર કરો અને સાથે સાથે we are the world, એટલે એક ફેમિલી છે એમાં જાત જાતના લોકો હશે, એમનું અલગ અલગ પ્રકારનો સ્વભાવ હશે, તો દરેક પ્રકારના સ્વભાવના લોકોને એક સાથે રાખીને ચલવા ચાલવાનું છે. ત્યાં પ્રેમ અને વૈવાહિક જીવન કે પરિવારના સંબંધમાં મીઠાશ આવશે.
પુનિતજી, સિંગલ દર્શકો માટે સંબંધ અથવા લગ્નની શક્યતા કેટલી છે અને ક્યારે છે?
ઓકે, અનમેરિડ લોકો માટે સેકન્ડ હાફ જે વર્ષનું છે, એટલે કે મે મહિના પછીનો જે સમયગાળો છે, તો birth date one, ten, nineteen and twenty eight માટે જૂન મહિનાથી ડિસેમ્બર મહિનો યોગ્ય છે, જ્યાં તેમને સોલમેટ મળે, જે એવો વ્યક્તિ જે એમને સાંભળે, સમજે અને સ્વીકાર કરે, એવો સોલમેટ એમને મળશે. અને હવે અત્યાર સુધી લાઈફમાં જે કોમ્પ્રોમાઇઝ કરતા આવ્યા છે, હવે એમને એક પાર્ટનર કે સોલમેટ મળશે જે એમને કોમ્પ્રોમાઇઝ નહીં કરવા દે, એમની બધી જ ઈચ્છાઓ પૂરી થશે.
પુનિતજી, પરિવાર અને નજીકના સંબંધોમાં સંતુલન જાળવવા શું ધ્યાન રાખવું જોઈએ?
પરિવારને નજીકના સંબંધો એવા છે જે દૂધનો વાટકો છે ને એમાં ખાંડની જેમ ભરી જવું છે, તો કરેજ એટલે કે એક એક્સ્ટ્રા એફર્ટ જો તમારા તરફથી લગાવવું પડે તો ચોક્કસથી લગાવજો. એમાં તમે ઈગો વચ્ચે ના લાવતા અને કરેજ ગમે તેટલું હોય, છેલ્લે શ્રેય તો આખા પરિવારના મીઠાશને મળે છે કે યુનિટીને મળે છે. અને જો સમાજમાં એક ફેમિલીનું એક્ઝામ્પલ સેટ કરવું હોય તો તમારે એક્સ્ટ્રા કરેજ ચોક્કસથી કરવું જોઈએ.
પુનિતજી, આરોગ્ય વિશે વાત કરીએ ત્યારે જન્મ તારીખ એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસના જાતકો માટે આરોગ્ય બાબતે કઈ બાબતોમાં પ્રાથમિકતા રાખવી જરૂરી રહેશે?
સૌપ્રથમ તો અવેરનેસનું કાર્ડ છે, એટલે કે મેન્ટલ સ્ટ્રેસથી દૂર રહેવાનું છે ને અવેર રહીને, એલર્ટ રહીને ડિસિઝન લેવાના છે. એમાં કોઈ પણ જાતનું સ્ટ્રેસ ના આવવું જોઈએ. મેડિટેશન પાવરફુલ કરી દો અને ખાસ કરીને કુમકુમ અને હલ્દીનો તિલક કરશો તો બે હજાર છવ્વીસમાં એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસને સક્સેસફુલ રહેશે, મેન્ટલ સ્ટ્રેસ ઓછું રહેશે. સાથે સાથે ટોટાલિટી એટલે બધા સાથે મળીને કંઈક વર્કઆઉટ કરો, ફ્લેક્સિબિલિટી લાવો અને સેલિબ્રેશન મોડમાં એક્સરસાઇઝ કરશો તો તમારી હેલ્થ પોઝિટિવ રહેશે.
પુનિતજી, માનસિક તાણ, અહંકાર અથવા ઉતાવળથી કેવી રીતે બચવું જોઈએ?
માનસિક તાણ, અહંકારને ઉતાવળથી બચવું હોય તો કોન્શિયસનેસ, એટલે તમને ખબર હોવી જોઈએ કે સામેવાળો ખોટો છે કે તમે ખોટા છો, અને કોઈને બતાવવાનું જરૂર નથી. તમે બતાવવા જશો ત્યાં અહંકાર આવશે કે કકરાટ ઊભા થશે, પણ માનસિક તાણ ત્યાં જ ઊભા થાય છે જ્યાં તમે બીજામાં નેગેટિવ પોઈન્ટ્સ જુઓ છો. તો બીજામાં પોઝિટિવ પોઈન્ટ જોવાનું સ્ટાર્ટ કરી દો. દરેક વ્યક્તિમાં કંઈક સારું છે અને ઉતાવળે ડિસિઝન લેશો તો તમે સેનાપતિની જેમ લડતના મેદાનમાં ઉતરી જશો. એટલે શાંતિથી સમજી વિચારીને ઓબ્ઝર્વ કર્યા પછી ડિસિઝન લ્યો.
પુનિતજી, વર્ષના કયા મહિના જન્મ તારીખ એક દસ ઓગણીસ અઠ્યાવીસના દર્શકો માટે સૌથી વધુ શુભ રહેશે?
નાઇન્થ મંથ એટલે કે સપ્ટેમ્બર મહિના પછીનો સમયગાળો બહુ જ પોઝિટિવ છે. ગોલ્ડન પીરિયડ કે જેકપોટ પીરિયડ તમે કહી શકો. બટ ઓવરઓલ વર્ષ આ વન નંબરનું જે મૂલાંક છે કે જેની બી બર્થડેટનું ટોટલ વન થાય છે એ લોકો માટે ઓવરઓલ યર બહુ પોઝિટિવ છે, બટ સ્પેશિયલી સપ્ટેમ્બર મહિના પછીનો સમયગાળો ગોલ્ડન પીરિયડ કે જેકપોટ પીરિયડ છે.
પુનિતજી, કયા સમયગાળામાં ધીરજ અને સાવચેતી રાખવાની જરૂર છે?
ધીરજ અને સાવચેતી રાખવાની જે મહિનાઓ છે એ ખાસ કરીને મે અને જૂન બે મહિના છે, કેમ કે ત્યાં તમારા ડ્રીમ્સની પરીક્ષા લેવામાં આવશે ને એવા ઓપોર્ચ્યુનિટીઝ તમારી સામે આવશે જે તમને ઇલ્યુઝનમાં નાખી દે. તો એ ટાઈમે માઇન્ડને પ્રોપરલી એલર્ટ રાખજો અને મેન્ટલી રિલેક્સ રહીને કોઈ પણ ડિસિઝન લેશો તો તમારા ડ્રીમ્સ તમારાથી દૂર નહીં જાય, નહીંતર તમે કમ્પેરિઝનમાં પડી જશો અને ઓપોર્ચ્યુનિટીઝ ઊંધી થઈ જશે અને રિઝલ્ટ એ ઊંધા થશે.
પુનિતજી, આધ્યાત્મિક વિકાસ અને આત્મવિશ્વાસ વધારવા માટે શું કરવું જોઈએ?
આધ્યાત્મિક વિકાસને આત્મવિશ્વાસ વધારવો હોય સૌપ્રથમ તો લેટગોની ભાવના રાખવાની બહુ જરૂર છે. જો તમે બધી વાત પકડી રાખશો તો ઇમોશનલી ડિસ્ટર્બ થશો, પણ પકડવું નથી ને let go કરીને સરેન્ડર કરી દો ડિવાઇન એનર્જીને, તો ઓટોમેટિકલી તમારું આધ્યાત્મિક વિકાસ થાય છે. પાર્ટિસિપેશનનું કાર્ડ છે, એટલે અલગ અલગ એક્ટિવિટીઝ જેમ કે મેડિટેશન છે, ડાન્સ છે, એવી રીતે લોકોને તમે સાથે લઈને એક પોઝિટિવ એટમોસ્ફિયર ક્રિએટ કરશો તો આધ્યાત્મિક વિકાસ થશે.
પુનિતજી, કોઈ શુભ કાર્ય કરવા માટે જવાનું હોય ત્યારે જન્મ તારીખ એક દસ ઓગણીસ અને અઠ્યાવીસના જાતકોએ કયો રંગ પહેરવો જોઈએ કે કયા રંગ સાથે એ લોકોએ આગળ વધવું જોઈએ?
એક, દસ, ઓગણીસ ને અઠ્યાવીસ માટે યલો અને વ્હાઇટ બે કલર બહુ જ પોઝિટિવ રહેશે અને ખાસ બે હજાર છવ્વીસમાં, because એ વર્ષ સૂર્યનું વર્ષ છે, તો ઉગતા સૂરજની જેમ તેજસ્વી બનીને જશો તો બધાનું મન લોભાઈ દેશો.
પુનિતજી, નકારાત્મકતા કે પછી નકારાત્મક લોકોથી કઈ રીતે દૂર રહેવું જોઈએ?
નેગેટિવ લોકોથી દૂર રહેવું હોય તો isolation is the best thing, પણ એ આઇસોલેશન આજની દુનિયામાં પોસિબલ નથી, એટલે ભગવાને સરસ મજાનું મેકેનિઝમ આપણા શરીરમાં આપેલું છે. બે કાન ખુલ્લા અને મોં બંધ રાખશો, આ મિકેનિઝમથી તમે દરેક પ્રકારના નેગેટિવિટીથી દૂર રહી શકો છો. કોઈ પણ નેગેટિવ વસ્તુ કે વાત આવે છે, એક કાનથી અંદર નાખો અને બીજા કાનથી બહાર કાઢી દો. મનમાં કે દિલમાં એ વાત વસી ગઈ તો નેગેટિવિટી અસર કરશે.
તો બસ સાયલન્સ is the કીના ડાયલોગ સાથે આપણે આગળ વધીશું આના માટે. ત્યારે પુનિતજી, દર્શક મિત્રોને જણાવશો કે ખાસ કરીને જન્મ તારીખ એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસના જાતકો માટે કયો અંક અથવા ઉપાય બે હજાર છવ્વીસમાં સહાયક રહેશે?
અંક તો સૌ પ્રથમ તો વન નંબર માટે વન સૌથી લકી છે, સાથે સાથે ત્રણ નંબર સૌથી લકી છે, જે ગુરુનો અંક છે. એટલે સૂર્ય અને ગુરુ બે મળીને પ્રબળ અને પોઝિટિવ પરિસ્થિતિ ઊભી કરે છે. તો three number is very positive. સાથે સાથે ઉપાયમાં પ્રોજેક્શન્સનું કાર્ડ આવ્યું છે, એટલે બને એટલું તમારું પ્રોજેક્ટ કે તમારો જે થીમ છે એ બધા સાથે શેર કરો અને એક્સપ્રેસ કરો, તો લોકોને આઈડિયા આવશે કે તમે કેટલા મોટા લેવલે કામ કરવા ઈચ્છો છો અને તમારા ડ્રીમ્સ કયા છે. તો એ થીમ પર ઘણા લોકો તમારી સાથે સપોર્ટમાં આવશે.
દર્શક મિત્રો, તમે ટીવી સ્ક્રીન ઉપર એક નંબર જોઈ રહ્યા છો, seven zero four double three three one double eight six. આ નંબર પર તમારે અમને કોલ કરવાનો રહેશે અને તમારા જીવનના અમૂલ્ય જે પ્રશ્નો છે એ તમે અમને પૂછી શકો છો. પુનિતજી લુલા આપણી સાથે હાજર છે, જે આંતરરાષ્ટ્રીય ટેરો કાર્ડ્સ રીડર છે અને તમને જે કાંઈ પણ પ્રશ્ન મૂંઝવી રહ્યા છે એ પ્રશ્નનો જવાબ, એ પ્રશ્નનું નિરાકરણ તમને પુનિતજી આપશે. તો ત્યારે જ આ નંબર પર કોલ કરો અને તમારા પ્રશ્ન પૂછો. પુનિતજી, મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા કઈ બાબત ખાસ વિચારવી જરૂરી છે?
સૌ પ્રથમ તો એ વિચાર ના આવવું જોઈએ કે મારી પાસે આ વસ્તુ નથી. તમને અત્યાર સુધી ભગવાને જે કંઈ આપ્યું છે એ ઘણા બધા લોકો પાસે નથી. તો અનસેટિસ્ફાઈડ ભાવ જે આવે છે એના લીધે લાઈફમાં ઘણું બધું થતાં અટકી જાય છે, મિરેકલ્સ થતાં અટકી જાય છે. તો અનસેટિસ્ફેક્શનને હટાવો અને ગ્રેટફુલનેસને લાવો. આ વર્ષનું સૌથી મેઇન રિઝોલ્યુશન રહેવું જોઈએ કે સવાર પડતા જ તમારે ગ્રેટફુલ થવાનું છે પરિવાર, ઘર અને તમારા ભોજન માટે, અને રાત પડતા દિવસમાં જે સારું થયું એના માટે ગ્રેટફુલ થાઓ.
પુનિતજી, વિદેશી યાત્રા અથવા વિદેશી જોડાણ માટે વર્ષ શું સંકેત આપી રહ્યું છે?
ફોરેન ઇન્વેસ્ટમેન્ટ્સ, ફોરેન ટાઈઅપ અને ફોરેન ટ્રાવેલ માટે બહુ જ પોઝિટિવ વર્ષ છે. બંને કાર્ડ્સ પોઝિટિવ આવ્યા છે, પણ આમાં ક્યાંય તમારે ગભરાવાની જરૂર નથી કે હું આ વસ્તુ કરી શકીશ કે નહીં. જો ફોરેન પ્રોજેક્ટ્સ આવ્યા અને તમે એમાં ડિસિઝન લેતા મોડા પડ્યા તો આ પ્રોજેક્ટ જતું રહેશે. એટલે ઇન્સ્ટન્ટલી ઇનર વોઇસથી તમે ડિસાઇડ કરી લો અને પોઝિટિવલી એમાં આગળ વધશો તો આ પ્રોજેક્ટ તમને બહુ જ સક્સેસ આપશે.
પુનિતજી, ભૂતકાળની કઈ ભૂલો આ વર્ષે ન રિપીટ કરવાની સલાહ છે?
હીલિંગનું કાર્ડ આવ્યું છે, એટલે ઇમોશનલી કે મેન્ટલી ડિસ્ટર્બ થઈને જે ડિસિઝન્સ લીધા એ ડિસિઝન પાછા રિપીટ ના થાય એનું ખાસ ધ્યાન રાખજો અને પોતાને હીલ કરીને મજબૂત બનાવો કે તમે જે ડિસિઝન લઈ રહ્યા છો એનાથી બધાનું સારું થશે. સાથે સાથે ટ્રાવેલિંગ કરવાનું ચાલુ રાખજો. જો તમે એક જગ્યાએ સ્ટકઅપ કે સ્ટેબલ થઈ ગયા કે બોક્સમાં બંધ થઈ ગયા તો મેન્ટલી અને ફિઝિકલી તો નુકસાન થશે, સાથે ઇમોશનલી પણ બ્રેકડાઉન આવશે. અને આ વર્ષ સ્લો કામ કરવાનું નથી, સ્પીડમાં કામ કરવાનું છે. તો એક એક દિવસને તમે પોઝિટિવ અને પ્રોફિટેબલ બનાવો, એક પણ એફર્ટ ઓછું ના પડવું જોઈએ.
પુનિતજી, જન્મ તારીખ એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસ ધરાવતા વિદ્યાર્થીઓ માટે આપ શું સંદેશ આપશો?
ઇનોસન્સનું કાર્ડ છે, એટલે તમે બને એટલું વધારે પોતાને ઇનોસન્ટ અને ઓરિજિનલ નેચરમાં રાખો. કોઈ પણ પ્રકારની પોલિટિક્સ કે કોઈ પણ પ્રકારની એવી ટેવ ના શીખી આવશો આ વર્ષમાં જે તમને નુકસાન પહોંચાડે, કેમ કે એ તમારું બહુ મોટો ડાઉનફોલ જશે અને એ ખાડો એટલો ઊંડો જશે કે ભરતા ભરતા વર્ષો લાગી જશે. એટલે ઇનોસન્ટ રહો અને તમારા ઓરિજિનલ સ્વભાવથી સક્સેસ હાસિલ કરો.
પુનિતજી, જે જાતકોનો સૂર્ય અંક એક છે, એટલે કે જે જાતકોની બર્થ ડેટ્સ એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસ છે, એ જાતકો માટે એમ્પ્લોય હશે કોઈ જે નોકરિયાત વર્ગ છે, એમના માટે બે હજાર છવ્વીસનું જે વર્ષ છે એ કેવું રહેવાનું છે?
જે કંઈ નોકરી કરો છો તમે અને વન બર્થ ડેટવાળા લોકો, મેચ્યોરિટીવાળું આ વર્ષ છે, એટલે જે કંઈ ડિસિઝન્સમાં અત્યાર સુધી તમને રિવર્ટ નહોતું મળતું હવે એ રિવર્ટ મળશે. હવે તમારા મહેનતનો સાચો રંગ તમને દેખાશે. અને શેરિંગ is caring, એટલે અત્યાર સુધી મેં કીધું એમ કે તમે અટકતા હતા બોલવામાં, હવે આ પ્રોપર વર્ષ છે, પોતાને એક્સપ્રેસ કરો, બોલી દો અને તમારા જે થોટ્સ એન્ડ થીમ છે બધાની સામે લઈ આવો. ફૂલ કોન્ફિડન્સ સાથે કામ કરશો તો આ વર્ષ ખરેખર તમારા માટે એક ગોલ્ડન બોલ કે ગોલ્ડન યરનું વર્ષ દેખાશે.
અને હવે જન્મ તારીખ એક, દસ, ઓગણીસ, અઠ્યાવીસ ધરાવતા જાતકો જે બોસ છે એમના માટે આપ શું સંદેશ આપશો? એક હું સંદેશ આપવા માંગુ છું મારા તરફથી કે બસ બોસને એક જ વિનંતી કે કોઈ એમ્પ્લોય મોડું આવે તો મતલબ સ્વીકારી લેવું.
<laughs> ઓકે, બોસને એક તો પોલિટિક્સનું કાર્ડ આવ્યું છે, એટલે પોલિટિક્સ બોસ રમતા હોય એવી કોઈ વાત નથી, પણ એમના જે એટમોસ્ફિયર હોય ઓફિસનું એને પોલિટિકલી ડિસ્ટર્બ ના થાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. કેમ કે બે હજાર છવ્વીસ જે સૂર્યનો વર્ષ છે અને સૂર્ય ધરાવતા લોકો હોય એમના માઇન્ડમાં લીડરશિપ ચાલતી હોય તો ત્યાં પોલિટિક્સ થવાની શક્યતા પૂરેપૂરી હોય છે. અને સાથે સાથે ક્રિએટિવિટી, એટલે ઓફિસમાં સતત કંઈક ક્રિએટિવ એક્ટિવિટીઝ થશે તો એમ્પ્લોઈઝ બોર થઈને ભાગી નહીં જાય અને સાથે મોમેન્ટ ટુ મોમેન્ટ એમની ઓફિસમાં સક્સેસ દેખાશે અને લોકો હસતા મોઢે આવશે અને હસતા મોઢે જશે.
જી પુનિતજી, છેલ્લે હું તમને એ જ પૂછવા ઈચ્છીશ કે જે જન્મ તારીખ એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસ છે, જેમનો સૂર્ય અંક એક થાય છે, એ લોકો માટે લકી કાર્ડ કયું છે અને આપ શું માર્ગદર્શન આપવા ઈચ્છશો?
જી, લકી કાર્ડ છે The earth turns on its orbit for you. જો તમે ઈચ્છો છો ને કે મને આ હાસિલ કરવું છે, તો આખી પૃથ્વી ફરી જશે ને તમને એ વસ્તુ લાવી આપશે. અને શાહરૂખ ખાને કીધું છે, किसी चीज़ को अगर दिल से चाहो तो पूरी कायनात तुम्हें उसे मिलाने में लग जाती है.
ઓ my God. જી પુનિતજી, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, ત્યારબાદ આપણે આ વસ્તુને ડિસ્કસ કરી રહ્યા છીએ.
તો જી જી
ત્યારે દર્શક મિત્ર જોડાયા છે. હલો,
હાજી.
ખોજમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપનું નામ, આપ ક્યાંથી બોલી રહ્યા છો અને આપનો પ્રશ્ન શું છે?
પાલનપુર છે. મારો બર્થડે એક દસ ઓગણીસો છપ્પન છે.
જી જી
અને નવું વર્ષ કેવું જશે?
ઓકે.
જી
અત્યાર સુધી આપ જે પાસ્ટના કે ભૂતકાળના વિચારોમાં હતા, હવે ઓવર થિંકિંગ તમે છોડી દેશો તો આ વર્ષ બહુ પોઝિટિવ છે. જે સતત તમે ટેન્શન કે સ્ટ્રેસમાં રહેતા હતા એ સ્ટ્રેસમાંથી બહાર આવી શકશો. એટલે બધું નેગેટિવ લખીને સળગાઈ દો. સાથે એક્ઝોશન એટલે પોતાને શારીરિક રીતે તોડવાની જરૂર નથી. કામને બને એટલું વહેંચશો તો તમારી જે જવાબદારી છે એ ઓછી થશે અને તમે ઓછું તમને થાક લાગશે. સાથે સાથે એક્સપિરિયન્સ લોકો સાથે ડિસ્કસ કરીને તમે કામ કરશો તો આ વર્ષ બહુ પોઝિટિવ છે. એટલે પોતાને નવા પ્રોજેક્ટ્સમાં નાખો, જૂના પ્રોજેક્ટ્સમાં પોતાને થકાવી ના દેશો.
જી પુનિતજી, આપ માર્ગદર્શન આપી રહ્યા હતા આપણા દર્શક મિત્રોને સ્પેશિયલી બે હજાર છવ્વીસ માટે.
લકી કાર્ડ માટે મેં વાત કરી એમ કે આખું યુનિવર્સ તમને બધું આપવા તૈયાર છે. તમે ખરેખર એમાં પોઝિટિવ રીતે કેટલું લેવા ઈચ્છો છો, કેટલું પકડવા ઈચ્છો છો, તો આખું મેનુ કાર્ડમાંથી તમે કેટલું સિલેક્ટ કરી શકો છો એ તમારા હાથમાં છે. એ ડિવાઇન એનર્જીને તમે એક્સેપ્ટ કરો, પોઝિટિવલી welcome કરો અને લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરશો તો આ વર્ષ ગોલ્ડન સાબિત થશે.
જી પુનિતજી, હવે આપણા દર્શક મિત્રોનું ફેવરેટ સેગમેન્ટ એટલે કે આપણે રેપિડ ફાયર કરવા જઈ રહ્યા છીએ. ત્યારે દર્શક મિત્રો, તમને જણાવી દઉં કે જન્મ તારીખ એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસ માટે આજે આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે પુનિતજી આપણે ફટાફટ ક્વેશ્ચન સાથે ફટાફટ આન્સર આપીશું. ત્યારે પુનિતજી, આપ દર્શક મિત્રોને જણાવશો કે બે હજાર છવ્વીસમાં તક દેખાય છે કે પડકાર?
તક દેખાય છે.
આ વર્ષે ફોકસ માંગશે, પણ શેમાં? કારકિર્દી કે આત્મવિશ્વાસ?
કારકિર્દી, સોરી, કારકિર્દીમાં દેખાશે.
આત્મવિકાસમાં. જી, સફળતા શેમાં? સફળતામાં કેવું રહેશે? ઝડપથી મળશે કે પછી ધીરજથી મળશે?
ધીરજથી મળશે.
મોટો લાભ શેનાથી થવાનો છે, નેતૃત્વથી કે ટીમ વર્કથી?
ટીમ વર્કથી.
નાણાંમાં સુધારો થશે કે નહીં? રોકાણથી થશે કે બચતથી થશે?
બચતથી થશે.
ફેસલો હૃદયથી લેવો જોઈએ કે સમજદારીથી?
સમજદારીથી.
સંબંધોમાં સ્પષ્ટતા આવશે, પરંતુ વાતચીતથી કે અંતરથી?
અંતરથી.
પ્રેમ જીવનમાં વળાંક આવશે, નવી શરૂઆતમાં કે પછી જૂના નિર્ણય સાથે?
જૂના નિર્ણય સાથે.
કાર્યક્ષેત્રે ઓળખ મળશે, નામથી કે પછી કામથી?
કામથી.
વર્ષ શું શીખવીને જવાનું છે, આત્મવિશ્વાસ કે પછી વિનમ્રતા?
આત્મવિશ્વાસ.
શક્તિ વધશે કે નહીં અને વધશે તો હિંમતથી કે શાંતિથી?
શક્તિ વધશે અને શાંતિથી વધશે.
બે હજાર છવ્વીસના અંતે વિજય મળશે કે અનુભવ મળશે?
વિજય મળશે ને અનુભવ પણ મળશે.
વાવ! દર્શકો, જન્મ તારીખ એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસ ધરાવતા જાતકો માટે બે હજાર છવ્વીસ આત્મવિશ્વાસ અને જવાબદારીનું વર્ષ છે. ટેરો કહે છે, આ વર્ષમાં સફળતા તેમને મળશે જે પોતાના નિર્ણયોથી ભાગતા નથી અને અહંકારને નહીં પરંતુ સમજદારીને આગળ રાખે છે. વર્ષની શરૂઆત છે, આજે લીધેલો એક સચોટ નિર્ણય વર્ષના અંતે આપના જીવનની દિશા બદલી શકે છે. આ હતી આજની ખોજ ટેરોની દુનિયા મિસ પુનિત જેલુલા સાથે. ફરી મળીશું આવતીકાલે બપોરે દોઢ કલાકે નવા પ્રશ્નો, નવી ઉર્જા અને નવી ખોજ સાથે. ત્યાં સુધી જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી અને શોધતા રહો તમારી આંતરિક ખોજ. સમસ્યા તમારી, ખબર અમારી.